રિયલ એસ્ટેટ અને પેપર મિલ સાથે સંકળાયેલા ગ્રુપ ઉપર મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેને કારણે બિલ્ડરોની અંદર ફફડાટ ફેલાઈ ગયો છે. ચોવીસ જગ્યાએ એક સાથે ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા છે. નમસ્કાર. ગુજરાતમાં આજે આવકવેરા વિભાગે રિયલ એસ્ટેટ અને પેપર મિલ સાથે સંકળાયેલા ગ્રુપ ઉપર મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેને કારણે બિલ્ડરોની અંદર ફફડાટ ફેલાઈ ગયો છે. ચોવીસ જગ્યાએ એક સાથે ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. લાગે છે કે આવકવેરા વિભાગે ઘણા સમય પછી ગુજરાતને ધમરોળી નાખ્યું છે. આજે શુક્રવારે સવારથી આવકવેરા વિભાગે બિલ્ડર અને પેપર મિલ સાથે સંકળાયેલા મહેસાણા, મોરબી અને અમદાવાદના ગ્રુપો ઉપર ચોવીસ સ્થળે સાગમટે દરોડા પાડી દીધા અને એને કારણે આખા ગુજરાતના બિલ્ડરોની અંદર જબરજસ્ત ફફડાટ ફેલાઈ ગયો છે. હવે મહેસાણાની અંદર બહુ જ જાણીતું રાધે ગ્રુપ છે અને એના માલિકનું નામ મહેન્દ્રભાઈ પટેલ છે. આ રાધે ગ્રુપના પેપર મિલનો બી બિઝનેસ છે, તો એમના જે છેડા છે, એટલે ભાગીદાર કે એમની સાથેના જે કનેક્ટેડ બિઝનેસો છે, એ મોરબી અને અમદાવાદમાં પણ છે. તો ઇન્કમટેક્સ વિભાગની સિત્તેર જેટલી ટીમ આજે સવારથી દરોડામાં વ્યસ્ત છે અને ચોવીસ જગ્યાએ, એટલે રાધે ગ્રુપની ઓફિસે, રાધે ગ્રુપના માલિકોના ઘરે, મોરબીમાં જે પણ માલિક છે એ લોકોના ઘરે, અમદાવાદમાં બે ગ્રુપ ઉપર દરોડા પાડ્યા છે. હવે આ જે રાધે ગ્રુપના માલિક છે એનું નામ મહેન્દ્રભાઈ પટેલ છે અને મોરબીની અંદર જ્યાં દરોડા પાડવામાં આવ્યા છે એ તીર્થક ગ્રુપ છે અને સોહમ મિલના જે માલિક છે જીવરાજ ફુલતરિયા, એમના ઘરે, ઓફિસે, બધી જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે. હવે એક વાત એવી પણ જાણવા મળી કે આ જે તીર્થક ગ્રુપના અને સોહમ મિલના સંચાલક છે જીવરાજ ફુલતરિયા, એ રાજકોટ જિલ્લાના ભાજપના એક મોટા નેતાના વેવાઈ બી થાય છે. બીજી તરફ અમદાવાદનું એક ડ્રેગન ગ્રુપ છે અને ધરતી ગ્રુપ છે, એટલે અમદાવાદના બે ગ્રુપ છે, એના એની ઉપર પણ ઇન્કમટેક્સ વિભાગે એક સાથે દરોડા પાડેલા છે. હવે અત્યારે એવું જાણવા મળ્યું છે કે ઇન્કમટેક્સ વિભાગને આ દરોડાની અંદર મોટો દલ્લો હાથમાં લાગી શકે એમ છે, કારણ કે સામાન્ય રીતે એવું હોય છે કે ઇન્કમટેક્સ જ્યારે સર્ચ ઓપરેશન હાથ ધરે ત્યારે માહિતી વગર ઇન્કમટેક્સ દરોડા પાડતું નથી. ઇન્કમટેક્સ વિભાગ પાસે પૂરતા પ્રૂફ હોય, પૂરતા ડોક્યુમેન્ટ્સ હોય તો જ દરોડા પાડવામાં આવે અને એટલા માટે એવું માનવામાં આવે છે કે બે નંબરની મોટી આવક ઇન્કમટેક્સ વિભાગને મળી શકે એમ છે. અત્યારે ઇન્કમટેક્સ વિભાગે ઘણા બધા દસ્તાવેજો, ઇલેક્ટ્રિ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ આ બધું જપ્ત કર્યું છે, પરંતુ સાંજ સુધીમાં અથવા કાલ સુધીમાં ખબર પડશે કે આ બધા આખા ગ્રુપ પર ઇન્કમટેક્સે જે દરોડા પાડ્યા છે એમાં કાળું નાણું કેટલા રૂપિયા હાથમાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.